તો મેં મેં બહુ પહેલાં સાંભળ્યું હતું કે બહુ પહેલાં સાંભળ્યું હતું કે છોકરો અને છોકરી જ્યારે જન્મે ત્યારે હે ને પહેલાંના જમાનામાં એમને હે ને તો
બાળ લગ્ન.
બાળ લગ્ન કરાવતા હતા. પણ અત્યારના જમાનામાં તો છોકરો છોકરો ખાલી છોકરી સામે જોવે છે અને છોકરી છોકરા સામે જોવે છે, એમાં જ એમનું રિલેશન થઈ જાય છે. પણ પહેલાંના જમાનામાં એવું નહોતું. અને અત્યારે તો છોકરો છોકરી એમના મા બાપની પરવાનગી ન લીધા વગર પણ લગ્ન કરી લે છે. અને પહેલાંના જમાનામાં તો એમના બહુ સારા સંસ્કારો હતા કે તે એમના મા બાપની પરવાનગી લઈને મા બાપની પરવાનગી લઈને લગ્ન કરતા હતા.
અમે અહીંયા બેઠા છે, ભૂલી જા. તારા મનના વિચારો અરીસા સામે બોલે છે એમ બોલ બોલ કર. અમે સામે બેઠા છે એવું વિચારીશ નહીં, જે મનમાં આવે બોલ્યા કર.
ચલો સ્ટાર્ટ.
મસ્ત બોલી રહી તું. નોટ યાદ ના કર, મગજ યાદ કર. નોટ યાદ કરીશ તો બધું ભૂલી જઈશ.
ખબર હે.
આંખો બંધ કરીને બોલ.
બસ, ઓકે. આરાધ્યા, બે શસ્ત્રો થયા લે.
ના, તું ના લે બે અમારા.
કહેતા પેલા લેતા પેલા તો બંધ થઈ ગયું.
સર, યાદ જ છે સર, ઉભા રહો.
જલ્દી.
ચલો પકડો.
પહેલે બોલું.
હા, બોલ, પહેલાથી બોલ.
જો, મેં સાંભળ્યું હતું કે જો પહેલાના છોકરા પહેલાંના જમાનામાં, અત્યારે બી એવું જ થાય છે કે શું છોકરો ને છોકરી ખોળિયામાં હોય ને ત્યારે તેમના મા બાપ છે ને તેમના લગ્ન કરાવી દે છે. પણ અત્યારના જમાનામાં અત્યારે જે ચાલે છે ત્યાં છોકરો ને છોકરી એકાબીજાને જો જોઈને બી રિલેશન થઈ જાય છે અને રિલેશન થઈ જાય.
બરાબર છે.
હા હા, બોલ બોલ. ભાઈ ભાઈ બોલ.
એ રિલેશન ક્યાં સુધી ટકતો નથી?
હા, જો પહેલાં જે ઓલો શું કહેવાય અત્યારે
જૂના જમાનાના રિલેશન ક્યાં સુધી ટકતા?
જન્મ જન્મ સાત જન્મ સુધી.
સાત જન્મો સુધી. હા, અને અત્યારના રિલેશન
પહેલાંનો રિલેશન જે મોઢું જોયા વગર બી જે રિલેશન મોઢું એકા
જોયા વગર જે સંબંધો થતા. બરાબર બોલે તો. હા,
હમ મોઢું જો નતા જોઈ શકતા તો બી એમનું અત્યારે સાત જન્મ સુધી ટકી રહે છે. પણ અત્યારે જે છોકરા છોકરીઓનું જે રિલેશનશીપ હોય છે તે એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ, ચાર વર્ષનું હોય છે. તેમને એકાબીજાને પૂરા જાણી લીધા હોય છે, છતાં બી તેમનું જીવન હે ને ચાલતું નથી અને તેમના લગ્ન કર્યા પછી પણ તેમનો સંસાર તૂટી જાય છે. પછી આપણા આસપાસમાં પતિ પત્નીના બહુ બધા ઝઘડાઓ ઝઘડાઓ થતા હોય છે, જેમાં પતિ દારૂ જેમાં પતિ દારૂ પી દારૂ પીતો હોય છે અને પત્ની પણ તેને એલફેલ બોલતી હોય છે, એટલે વાંક તો બંનેનો જ હોય છે.
બરાબર છે.
બરાબર છે. મગજમાંથી બોલ તું, બરાબર બોલી કે યાદ ના કર, નોટને યાદ ના કર, મગજમાં જે આવે ફ્લો બોલ્યા કર તું. પરફેક્ટ બોલે છે બેટા, બોલ્યા કર. પછી શું થાય? બાળકોએ શું કરવું જોઈએ? આવું જો ઘરમાં પતિ પત્ની એટલે મમ્મી પપ્પા આવું કરતા હોય તો બાળકોએ શું કરવું જોઈએ?
બાળકોએ બંનેની ભીડ ભીડ અત્યારના જમાનામાં તો બાળકો પપ્પાની ભીડ ખેંચે કાં તો મમ્મીની, આની આમ કરીને તેમના જે સંબંધો હોય એ તૂટા તોડી નખાવે છે.
તો શું કરવું જોઈએ બાળકોએ? આવું કોઈ ઘરમાં પતિ પત્નીના ઝઘડા ચાલતા હોય, એટલે મા બાપના ઝઘડા ચાલતા હોય, તો એ દીકરા દીકરી ઘરમાં શું કરવું જોઈએ?
બંનેને સમ સમજાવવા જોઈએ
કઈ રીતે,
કે
શું સમજાવે? માનો કે તારા ઘરમાં મમ્મી પપ્પા ઝઘડે છે, હું માની લઈએ હિરલ, તો તું પ્રકાશભાઈને શું સમજાવીશ ને તારા મમ્મીને શું સમજાવીશ?
તેમની ભૂલો.
સાંભળ કે આ વિડીયો જ પ્રકાશભાઈ જોવાના જ છે, તો પ્રકાશભાઈ એવી ભૂલ નથી કરતા, મસ્ત જીવન જીવે છે. માની લે કે પ્રકાશભાઈ અને તારા મમ્મી બે ઝઘડી રહ્યા છે, તો હવે એ બે જણને તું શું સમજાવીશ? ચાલ સમજાય.
હું હું સમજાવીશ કે પપ્પા, જે મમ્મીની ભૂલ થઈ હોય તમે એમને માફ કરી દો, અને જે મમ્મીને સમજાવીશ કે પપ્પા, જે મમ્મીની ભૂલ થઈ હોય તમે એકાબીજીને માફ કરી દો અને જેમ ચાલતું હતું એવી રીતના તમારું ચાલો.
તને કોની જરૂર, પપ્પાની કે મમ્મીની?
મને તો બંનેની.
ફરી કે તને કોની જરૂર, પપ્પાની કે મમ્મીની?
બંનેની.
તો જોરથી બોલ, પપ્પા મમ્મી મને તમને બંનેની જરૂર છે.
પપ્પા મમ્મી, મને તમને તમારા બંનેની જરૂર છે, તો તમે બંને એકબીજા સાથે થઈ જાઓ.
બંને, એક્ઝેક્ટલી. તો આ મારી દીકરી જે ટોપિક લીધો એ ટોપિક પર બધાય સમજવાનું છે. આ એણે ખાલી ઉદાહરણ પોતાના પપ્પા મમ્મીને લીધું છે, પણ એ જ રીતે બધાના ઘરમાં આવા ઝઘડા થતા હશે તો દીકરા દીકરીએ પોતાના મા બાપનો સંસાર ન તૂટે એના માટે મહેનત કરવાની છે, અને એ મહેનત જો દીકરા દીકરી કરશે તો ક્યારેય કોઈ ઘર તૂટશે નહીં. Thank you Hiral, બહુ મસ્ત ટોપિક તું બોલી. સુપર સુપર, અદ્ભુત. Thank you.